નમસ્કાર મિત્રો, આજથી આપણે એક સુભાષિત શૃંખલાની વિશેષ વ્યાખ્યાનમાળા ચાલુ કરવા જઈ રહ્યા છીએ. જ્યારે સંસ્કૃતની સેવા કરવાનો લાભ મળ્યો છે ત્યારે હું પર્સનલી એક સ્ટ્રોંગલી બિલીવ કરું છું કે ભારતસ્ય પ્રતિષ્ઠે દ્વે સંસ્કૃતમ સંસ્કૃતિ તથા. આપણો દેશ, આપણું ગર્વ એ ભારતની પ્રતિષ્ઠા, ભારતનું સ્વાભિમાન અને ભારતની ગરિમા જો કોઈ હોય તો એ છે સંસ્કૃત અને આપણી સંસ્કૃતિ. અને તેમાં પણ સુભાષિતકારે જ્યારે સંસ્કૃતને પ્રાધાન્ય આપ્યું છે, સંસ્કૃતને પ્રાથમિકતા આપી છે, ત્યારે હું એક બીજું સુભાષિત અહીંયા બેસાડવા માગીશ. યદ ઇહાસ્તિ તદન્યત્ર યન્નેહાસ્તિ ન તદ ક્વચિત. યદ ઇહાસ્તિ, જે અહીંયા છે, જે સંસ્કૃતમાં છે, તદન્યત્ર યન્નેહાસ્તિ, યત ન ઇહ અસ્તિ, જે અહીંયા જે સંસ્કૃતમાં નથી એ વિશ્વમાં ક્યાંય પણ નથી. કારણ સર્વાસામ ભાષાણામ જનની, દરેક ભાષાઓની જનની છે, સંસ્કૃતિની જનની છે, અરે સમાજની જનની છે, જ્ઞાનની જનની આ ભાષા છે. માટે યદ ઇહાસ્તિ તદન્યત્ર યન્નેહાસ્તિ ન તદ ક્વચિત. આજનું મારું સુભાષિત છે મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોઃ. ફરીથી હું બોલું છું, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોઃ. મન મન હોય તો માળવે જવાય, આપણે સાંભળ્યું જ છે. માટે મન એ મનુષ્યના બંધન અને મન એ મનુષ્યના મોક્ષ માટેનું કારણ હોય છે. આ સુભાષિતને આપણે બે રીતે જોઈ શકીએ છીએ. પ્રથમ વ્યૂ છે એ આધ્યાત્મિક વ્યૂ છે. હું આપણે અહીંયા એને ટચ નહીં કરીએ. હું બિલકુલ આ સુભાષિતને સામાજિક અને વ્યવહારિક વ્યૂ પર લઈ જવા માગું છું. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોઃ. જો આપણે એક વખત મનમાં ઠામી લઈએ, આપણે એક વખત વિચારી લઈએ કે મારે આ વસ્તુ જોઈએ છે, મારે આ વસ્તુ મેળવવી છે, અને જો આપણું મન નક્કી કરી લેશે તો આપણે જરૂર એને મેળવી શકશું. એક ઇંગ્લિશનું બહુ સુંદર કોટેશન છે, If you want to achieve success then don't doubt your dream. આપણા સ્વપ્નાઓ હોય છે ને, બહુ જ મોટા સ્વપ્નાઓ હોય છે. જ્યારે વિદ્યાર્થી બોર્ડની એક્ઝામ આપે છે ત્યારે દરેક વિદ્યાર્થીઓના મનમાં એવું હોય છે કે અમે બોર્ડમાં સારું રિઝલ્ટ લાવીએ, સારું સ્થાન મેળવીએ. અત્યારે તો જોઈએ છીએ ninety nine point ninety nine P R, ninety eight ninety nine percentage, આવા સરસ રિઝલ્ટ આવે છે અને એ સપના દરેકના હોય છે. પરંતુ એ એચીવ કોણ કરી શકે છે? કે જેનું મન એને કહે છે કે યસ you can, હા તું આ કરી શકીશ. તારું મન તને તૈયાર કરે છે, ત્યારે તું એને એચીવ કરી શકે છે. માટે મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. બટ જ્યારે કોઈ પણ વ્યક્તિ ડ્રીમ જોવે છે, પોતાનું સ્વપ્ન સેવે છે, ત્યારે એનું મન એટલું મક્કમ નહીં હોય. એનું મન તેને જો રોકશે, મન એને ટોકશે અને મન એમ કહેશે, અરે ના, આ તો તારા વશની વાત નથી, ત્યારે એ એચીવ નહીં કરી શકે. માટે મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. If you are thinking that you can achieve, હું માનું છું કે દુનિયાની કોઈ પણ એવી તાકાત નથી કે તમારા સ્વપ્નને, તમારા ગોલને એચીવ કરવામાંથી રોકી શકે. પણ if you are thinking that you can't, મિત્રો, દુનિયામાં કોઈ પણ એવી તાકાત નથી કે તમારું સપનું પૂરું પણ કરી શકે. માટે ફરીથી હું રિપીટ કરું છું આજનું સુભાષિત, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. એક સુંદર સ્ટોરી યાદ આવે છે. એક નાનું એવું ગામ છે. ગામમાં બે ભાઈઓ, ખૂબ ઘનિષ્ઠ સંબંધ, ખૂબ સારી મિત્રતા, ખૂબ સારો સ્નેહ. બંને એકબીજાની સાથે ઉઠે, બેસે, રમે, જમે, ખૂબ સારી લાગણી. એક દિવસ બંને ભાઈઓ રમતા રમતા ગામના પાદરેથી ગામની સીમમાં દૂર નીકળી જાય છે. હવે એવામાં થોડું અંધારું થયું અને રમતા રમતા મોટો ભાઈ, કે જેની ઉંમર લગભગ તેર ચૌદ વર્ષ, એ ખાલી કૂવામાં અંદર પડી જાય છે. નાનો ભાઈ બહાર ઊભો છે, જેની ઉંમર છે લગભગ નવ દસ વર્ષ. એ બહાર પ્રયત્ન કરે છે, અંદર ભાઈ મોટો ભાઈ પડી ગયો છે એની ચિંતા કરે છે. એ એને કે એને પ્રકારે આજુબાજુથી લતાઓ, વેલોની વ્યવસ્થા કરે છે, થોડા પથ્થર અંદર નાખે છે, પોતાનો હાથ લંબાવે છે અને ખૂબ મહેનત કરી એની હાવ એ પોતાના મોટા ભાઈને કૂવામાંથી બહાર કાઢે છે. બંને ભાઈઓ સાંજ પૂરી થઈ ગઈ, રાત થાય છે, ઘરે પાછા આવે છે અને ઘરે આવીને આ વાત કરે છે. પેલા મમ્મીને કહે છે, કારણ કે પપ્પાથી તો ડર લાગે, કે મમ્મી, અમે બંને ભાઈઓ આજે સાંજે ગામની બહાર નીકળી ગયેલા, ત્યાં મોટો ભાઈ પડી ગયો હતો, પછી મેં એને બહાર કાઢ્યો. એટલે થોડીક વાર તો મમ્મી વિચારે છે, પછી મમ્મી કહે છે કે ભાઈ, મોટો ભાઈ, એનું શરીર ક્યાં, એનું વજન કેટલું, તો એને થોડો કાઢી શકે, તું જૂઠું બોલે છે.
મમ્મીએ પપ્પાને વાત કરી, પપ્પા પણ એમ કીધું કે આ જૂઠું બોલે છે. ધીરે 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 વાત ગામમાં ફેલાણી કે બંને ભાઈઓ ગઈકાલે ગામની સીમમાં ગયેલા, મોટો ભાઈ કૂવામાં પડી ગયો, નાના ભાઈએ તેને બહાર કાઢ્યો. પરંતુ પ્રશ્ન ત્યાં થાય છે કે ગામમાં કોઈ પણ વ્યક્તિ આ વાતને બિલીવ નથી કરતા કે ભાઈ મોટો ભાઈ અંદર પડી ગયો છે તો નાનો ભાઈ એને કેમ કાઢી શકે? કારણ કે મોટા ભાઈનું શરીર મોટું છે, એનું શરીર વધારે છે, એનું વજન વધારે છે, એનામાં તાકાત વધારે છે. નાના ભાઈનું શરીર નાનું છે, એનામાં તાકાત ઓછી છે, કેમ કરી શકે? છેલ્લે ગામમાં એક સરસ સંન્યાસી રહે, બહુ જ અનુભવી બુજુર્ગ, ભગવાનની સેવામાં મસ્ત, એમની પાસે જાય છે. ગુરુજી, ગામમાં બધે વાતો થાય છે કે આ બંને ભાઈઓ ગામની બહાર ગયેલા, મોટો ભાઈ પડી ગયો અને નાના ભાઈએ તેને કૂવામાંથી બહાર કાઢ્યો. ગામમાં કોઈ પણ આને બિલીવ નથી કરતા, માનતા નથી કે ભાઈ મોટો ભાઈનું આટલું વજન વધારે, આવો મોટો છે, નાના ભાઈમાં તાકાત ઓછી છે, તો આ શક્ય કેમ? ત્યારે ગુરુજી બહુ સરસ જવાબ આપે છે કે આ શક્ય છે, આ હકીકત છે અને મને વિશ્વાસ છે કે મોટો ભાઈને નાના ભાઈએ બહાર કાઢ્યો હશે. અરે પણ ગુરુજી, આ શક્ય કેમ છે? ગુરુજી કહે છે, કારણ કે જ્યારે મોટો કૂવામાં પડી ગયો ને ત્યારે નાનાને પ્રયત્ન કરવામાંથી રોકવાવાળું કોઈ નહોતું, એને કહેવાવાળું કોઈ નહોતું કે તું નહીં કરી શકે, એને ટોકવાવાળું કોઈ નહોતું કે તું નહીં કરી શકે. એનું મન એટલું સક્ષમ હતું, એનું મન એટલું બળવાન હતું, એના મને નક્કી કરી લીધેલું હતું કે હું કરી શકીશ, માટે એ કરી શક્યો. સ્ટોરી પૂરી થઈ છે. છેલ્લે પાછો સુભાષિત પર આવું છું. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મનુષ્યના બંધન અને મોક્ષ માટે મન એ જ કારણભૂત છે. એ બાળકના મને કીધું કે તું કરી શકે છે, માટે એ પોતાના મોટા ભાઈને એ કૂવામાંથી બહાર કાઢી શક્યો. જો કદાચ એને ત્યાં કોઈ ટોકવાવાળું હોત, એને રોકવાવાળું હોત કે બેટા તું ના કરી શકે, તો એ ના કરી શકે. અને જ્યારે એજ્યુકેશન ફિલ્ડમાં કામ કરતા હોઈએ અને અમે જોઈએ છીએ કે ઘણી વખત બાળકમાં એબિલિટી છે, એ કરી શકે છે, થોડી એક્સ્ટ્રા એફર્ટ, થોડી એક્સ્ટ્રા મહેનત as a teacher, as a parent જે કરવાની છે એ બસ એટલી છે કે યસ બેટા, you can, મિત્રો, એક વખત એનું મન એમ કહેશે ને કે હું કરી શકીશ, તો એ અવશ્ય કરી શકશે. આપણે તો બસ ટેકો આપવાનો છે. અને વિદ્યાર્થીઓએ પણ એ મનમાં વિચારી રાખવાનું છે કે હું જ્યારે મનથી ડિસાઈડ કરી લઈશ કે હું કરી શકું છું. બિલ ગેટ્સે સરસ કહ્યું છે કે ગરીબ જન્મવું એ કોઈ ગુનો નથી, પરંતુ ગરીબ મરી જવું ને એ ગુનો છે. એવી જ રીતે કદાચ શરૂઆતના તબક્કામાં હોશિયાર ના બની શકવું એ કોઈ ગુનો નથી, પરંતુ હું નહીં કરી શકું એવી મેન્ટાલિટી, એવી માનસિકતા સાથે આગળ કરવું જ નહીં, આગળ મહેનત જ ના કરવી, સફળ થવાનો પ્રયત્ન જ ન કર પ્રયત્ન જ ન કરવો એ મોટો ગુનો છે. માટે મિત્રો, સુભાષિત યાદ રાખીશું હંમેશા, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોઃ. આપણી સફળતા માટેનું જો કોઈ પણ કારણ હોય તો એ છે ફક્ત આપણું મન. અને આપણે આપણા મનને મક્કમ કરી આપણી સફળતાના સ્વપ્નને એક દ્રઢ, એક ચિત્ત બનાવી જો આગળ વધશું તો જીવનમાં કોઈ પણ એવી તાકાત નથી કે જે આપણને રોકી શકશે. માટે હંમેશા આપણા મનને મક્કમ રાખી આપણે આગળ વધતા રહીએ. આવા સુભાષિતો સાથે મળતા રહેશું અને સંસ્કૃતના માધ્યમથી, સુભાષિતોના માધ્યમથી જિંદગીના સ્વપ્નોને સાકાર કરતા રહેશું અને મળતા રહેશું. અસ્તુ, જય હિન્દ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ.